મારું નામ ભારતેન્દુ હિંમતરાય માંકડ. વિનુભાઈ મારા મોટા ભાઈ છે અને એમણે જામનગરનું નામ ઘણું રોશન કર્યું. અને આજે સૌથી વિશેષ આનંદની વાત એ છે કે આજે આજ પણ આ બધા ગ્રહસ્થો ભેગા થઈને એમની પુણ્યતિથિને સેલિબ્રેટ કરે છે અને એના માટે અમને બહુ માન છે, કારણ કે માત્ર પૂતળું ઊભું નથી કર્યું પણ એમને રિસ્પેક્ટ ટાઈમ એન્ડ અગેન આપેલી છે આ કોમ્યુનિટીએ. તો એના માટે અમે ઘણા જ આભારી છીએ. અને as far as any cricket career is concerned, કદાચ જામનગરમાંથી he was the only cricketer who has made lot of achievement in his career, whether it is a bowling, whether it is a batting, and whether it is a captainship. He has been all-rounder and he has been very successful as far as his cricketing career is concerned. He also has been selected and played for E- E- English uh, county cricket for years together. એ છે ને અમારા ઇંગ્લિશ કાઉન્ટી ક્રિકેટની અંદર પણ એમને સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને ઘણા વર્ષ સુધી એમણે ઇંગ્લેન્ડ કાઉન્ટી ક્રિકેટને રેપ્રેઝન્ટ કરેલું હતું. એટલે એમની કરિયર અને એકાદો મેચ એવો હતો કે જેમાં એમ કહેવાય છે કે it is Vinu Mankad versus England ઓગણીસો બાવનમાં. So he had that kind of a capabilities કે જેમાં એણે ઓલરાઉન્ડ પરફોર્મન્સ કરેલું, બંને ઇનિંગમાં રન પણ કરેલા અને વિકેટ પણ લીધેલી.
આજના આજના ક્રિકેટ વિશે યુવાઓને શું સંદેશ આપશો?
યુવાઓને સંદેશો એટલો જ આપીશ કે જે રીતે એ લોકો આજે ક્રિકેટ રમી રહ્યા છે અને જે રીતે આપણા દેશનું નામ ઉજ્જવળ કરી રહ્યા છે, એ રીતે હું એવું ઈચ્છું છું કે આ લોકો હજુ પણ વધારે ને વધારે સારું પરફોર્મન્સ આપે અને વધારે વધારે સારી મહેનત કરીને આપણા દેશનું નામ રોશન કરે. અને એના માટે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ જે પ્રેઝન્ટ જનરેશન છે ક્રિકેટરોની, એ ઘણી જ સારી છે અને ઘણી જ મહેનતુ છે અને they are working very hard to get good result for the country.